એમાં લસણની કળી નાખી દીધી છે. આ ટાઈપની ગુંદીની ભાજી છે ને આપણે ખાવાની છે. હાલો મિત્રો, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 9 ને આપણે જાગી ગયા અને તમને કહું નાસ્તા પાણી બાકી છે અને દાઢી જો બહુ વધી ગઈ છે, દાઢી કરવાની બાકી છે. અને રાતે બહુ મોડા સુધી જાગ્યા હતા કારણ કે પ્રોગ્રામ હતો, ભાઈબંધ દોસ્તારો આવ્યા હતા, બહુ મોડું થઈ ગયું હતું. પણ કાંઈ વાંધો નહીં, હાલો થોડુંક શું છે નાસ્તો પાણી કરી લઈએ અને થોડુંક નાહી લઈને દાઢી બાઢી કરી નાખીને પછી તમને કહું જવાનું છે આપણે વાડીએ, કારણ કે આપણું લહણ છે ને એ સુકાઈ ગયું છે, એ કાઢવાનું છે. રેડી? તો અત્યારે મસ્ત ધાબા માથે આવી ગયા ને અત્યારે મારું ગામ તમને બતાવું છું. આ ટાઈપનું કેદુનું જોયું નહીં હોય, જોઈ લો ભાઈ ડુંગરા જોઈ લો, અમારા ગામના ડુંગરા. આ રીતનું છે કાંક થોડુંક. તો જો નેનું બેન આવી ગયા છે રેકે બી લઈને ચા દેવા. ચા ક્યાં છે? તો મિત્રો મસ્તીનું નાહી લીધું છે, મસ્તીનું ખાઈ લીધું છે, પી લીધું છે અને તૈયાર થઈ ગયા છે. નવો પહેરવાશ ધારણ કરી લીધો. અમારા નેનો બેન પણ નાહી લીધું છે. અમારે કેયુરભાઈ નાહી લીધું છે. અહીંયા સુઈ ગયા, મજા બગડી ગઈ છે કા? શું છે? હું હે એ હું શું છે બોલ? હું પકડ પકડ પકડ. કેયુરભાઈની રમત જોવા તમે જોવો, આવું રમવાનું હોય ને આવું કા? શું કરે? શું કરે? શું કરે? શું કરે કેયું? હે બંધ બંધ. જો ગાડી હાકે છે, આ લોકો બેસી જાવ ગાડીમાં, ગાડી. હા તો મિત્રો બપોર થઈ ગયા છે અને જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા જો અમારે રીંગણાને એવું કપાવવા મળ્યું છે. નેનો બેન આખા રીંગણા ખાય છે. આ ટેટી કોને ખાધી? હલો ટેટી ભાઈ, ટેટી આવી ગઈ છે, આવી જાવ ખાવા. જો આમે જો નેનો બેનની પડી. ઓય કાસુ રીંગણું ખાય છે. જો ઢોર જે છે, બકરી છે.
બેન આમાં મૂકી દે, પાણી ભરતી આયસા. પાણી આમાં મૂકી દે.
ઓય એ રીંગણું મૂકી દે ને તું.
આ ખાઈ જા.
સારું. તો મિત્રો આપણે જવાનું હતું વાડીએ, પણ વાડીએ કંઈ જવાનું નહીં ને આપણે વાડીએ છે ને જો આ કામ હાટું જવાનું હતું, લહણ ખેંચવા માટે. લહણ ભાઈ થોડુંક કર્યું હતું આપણે ઉમેશની વાડીએ, ભાઈબંધની વાડીએ. તો ભાઈ એટલું થયું છે ભાઈ, જરાક કમેન્ટ કરી દેજો ને કેટલું કહીશે. જો આ તો આપણે જવાનું હતું ને લહણ ભાઈ આવું છે કંઈ, બધા કહે છે બહુ જામ્યું નથી, આમ નાના નાના ગાંઠિયા છે, બહુ મોટા નથી, પણ કાંઈ વાંધો નહીં, જે થયું આપણે ખાવાનું થઈ ગયું. તો ભાઈ આ હાટું વાડીએ જવાનું હતું, પણ વાડીએ શું છે ઘરેથી ગયા મારા મમ્મીની તો એવડે બધા ખેન હોય, પછી આપણે કાંઈ ગયા નહીં. પણ હવે આપણે ખોલીને જોડીએ કરીને જોઈશું કેટલું થાય. આમ જોવા દે તો જો આઈસ્ક્રીમ ખાય, જો ખાય, જો ખાય, લ્યો મોઢું લૂછ નાખ્યું. તો મિત્રો પડી ગઈ છે હાંજ ને તમને કહું રાંધવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે ખાવાનું છે આજ ભાઈ ઘણા સમય પછી ભાઈ ગુંદીની ભાજી, ગુંદાની ભાજી ખાવાની છે. તો ભાઈ ગુંદાની ભાજી જોવો તમને બતાવું, ગુંદાની ભાજી આવી છે. ગુંદાની ભાજી તમને કહું આ ટાઈપની ગુંદાની ભાજી છે ને આપણે ખાવાની છે. મિત્રો જો તેલ નાખી દીધું છે ને એમાં લહણની કળી નાખી દીધી છે. તે મિત્રો કળિયું સડી ગઈ છે, હવે આમાં નાખવાનું છે જો આખું જીરું, આખું જીરું વઘાણી નાખી દીધી છે અને પછી નાખી દેવાની છે આપણે ભાજી. આ ભાજી બનાવીને હેલી રીત ખાવ, ઘણા સમય પછી ભાજી ખાવાની છે આપણે. આ ભાજી છે ને પેલા બફાઈને હોય પણ કાંઈક અલગ રીતે આ બનાવવાના છે. આના જો આને આવડે બફાઈને ન હોય
એ રીતે બાફાની હોય પણ ડાયરેક્ટ મોડું થઈ ગયું છે.
તો ભાઈ તમે બાફા વગર ડાયરેક્ટ બનાવી શકો, ડાયરેક્ટ તમે બાફા વગર બનાવી શકો, મસ્ત ભાજી બની જાય ડાયરેક્ટ. એટલે તો એની માટે મસાલા જો આવા છે બધા ઘરના સાદા, હળદર છે, મીઠું, ધાણા જીરું, એ વઘાણીને આખું જીરું નાખી દીધું તો ખૂબ.
આમ બનાવી તો ઘાટો રહો થાય થોડો.
આમ નામ બનાવ્યું તો
તો આ તો થાય સાઈઝમાં બાફી તો પછી સારી સાઈઝ નાખવાની હોય આમાં નાખી દેવી પડે.
અમારે નેનો બેને આવી ગયા છે અહીંયા જીબડા. તો હવે થોડી ખાંડ નાખવાની છે, ખાંડ નાખી છે તો ખાંડ, પછી હળદર નાખી દીધી, પછી મીઠું નાખી દીધું, પછી ધાણા પાવડર નાખી દીધા, ધાણા ભાજી, ધાણા ભૂકો, એટલી વસ્તુ નાખી ભાઈ.
હળદર,
એમાં ગળ પણ નાખી, તમને ભાવે જ નાખવાનું નથી. 4-5 ઘડીક ચડવા દેવાનું.
મિક્સ કરવું પડે ને.
ભાજી કોઈને કોને ખાધી જરા કમેન્ટમાં જણાવી દેજો, જેને ભાજી ખાધી આવડ્યા.
ન ખાધી હોય અહીંયા આવી જાય.
ન ખાધી અહીંયા આવી જાવ એમ કે આમાં શું વચ્ચે આ તો એકલા થાય, આપણી ભાજી ફેવરેટ છે. મરચું આવી ગયું, મરચું નાખી દેવાનું, બસ થઈ ગયું રેડી. અને આમાં રહો શેનો કરવાનો? પાણીનો.
સાસ ન હોય, પાણી હોય થોડુંક.
આમાં રહો છે ને આપણે છાશનો કરવાનો, પાણીનો. કહાની મારી ગઈ, કહાની મારી ગઈ, કહાની મારી. હવે મિત્રો દહીં જો આમાં દેખાય છે એકદમ દહીં.
જો ને આ જો તો.
તો ભાઈ છાશ નાખવાની છે રહા માટે. છાશ આવી ગઈ છે રસા માટે. છાશનો રસો કરવો પડે, નકર છે ને શીકણું લાગે. પાણી નાખો ને તો શીકણી હોય એમથી તને ગુંદા શીકણા હોય તેની ભાજી શીકણી જ હોય ને, એટલે છાશ નાખી દેવાની. હા,
હાલો સરસ. હવે આને ઉકળવા દેવાનું.
હવાનું ઉકળવા દેવાનું છે હારી પેટ.
જોઈજો સરસ.
હા. તો મિત્રો આપણે છે ને હવે ગુંદીની ભાજીનું શાક તમને તો ટૂંક સમયમાં થઈ જાય રેડી. જુઓ તમને બધા ઉકળવા મળ્યું છે. જો છાશને એવું નાખી દીધું ને ઉકળવા મળ્યું છે, ઉકળવા દેવાનું છે થોડીક વાર, પછી ઉકળી જાય પછી કમ્પ્લીટ શાક. એમાં શું એવું છે. અને આ બાજુ ભાઈ રોટલાની તૈયારી થવા મળી છે. જો અને આ રોટલા ખાવાના છે અને એના રોટલા ગળે છે.
ડોડા બાફવા મૂક્યો હોય.
અને ભાઈ મકાઈ લાવ્યા છે, મકાઈ મારા પપ્પા ડોડા, અમેરિકન ડોડા, ડોડા બાફવાના છે ને બાફીને ખાવાના છે. તો મિત્રો ગુંદીની ભાજીનું શાક થઈ ગયું છે રેડી.
નીકળે.
તો આ ટાઈપનું છે ને ભાઈ મસ્ત મજાનું શાક છે. તો હવે જમી લેવાનું છે, રોટલા પણ થઈ ગયા છે. તો હાલો બધા જમવા, જમી લઈએ. મિત્રો જમવાનું થઈ ગયું છે રેડી, તો જમી લઈને વીડિયો પણ પૂરો કરી દઈએ. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછું મળીએ નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રો જય માતાજી, જય બાબાને. આવજો, બાય બાય કહેજો, બાય બાય કહેજો, bye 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 bye.